છેલ્લા એક વર્ષથી, એક વર્ષ ઉપર થઈ ગયું, અમારી પરીક્ષા પાસ કરીએ એટલે લાગે દોઢ વર્ષ થઈ ગયું, અને છેલ્લા એક વર્ષથી અમે આંદોલન કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ, રચનાત્મક કાર્યક્રમને લઈને રજૂઆત કરીએ છીએ, ગીત બનાવીએ છીએ, અમારી વેદનાની જે વ્યથા છે ને એ દરેક રીતે અમે રજૂ કરીએ છીએ, પણ હજી સુધી અમારી ભરતીના કોઈ ઠેકાણા નથી.
હમ
માત્ર ને માત્ર અમને ગાજર ઉપર ગાજર આપવામાં આવે છે, તારીખ ઉપર તારીખ અને વાયદા ઉપર વાયદો જ કરવામાં આવે છે.
હમણાં તો કુબેરભાઈને મળીને પણ આવ્યા ને તમે લોકો?
અમારે ઘર હા, અમે છેલ્લા પાંચમી સપ્ટેમ્બરે ટીચર્સ ડેના દિવસે અમે માનનીય મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે નીકળેલા અને છેલ્લે શિક્ષણ મંત્રીને મળ્યા અને એમને રજૂઆત કરી હતી, તો એમણે ફરીથી એક નવો વાયદો આપ્યો છે. હવે વાયદા પર એ ખરા ઉતરે છે કે નહીં એ અમારે જોવાનું છે. ચોવીસ હજાર સાતસોની જે ભરતીની વાત કરી છે એ પૂર્ણ કરશે કે નહીં ને એ પહેલો અમને પ્રશ્ન છે.
હમ
સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં એમણે સાત હજાર પાંચસોની ભરતી કરવાની વાત કરી છે, પરંતુ અમે આડત્રીસ હજાર ને સાતસો ને ત્રીસ જેટલા ઉમેદવારો પાસ છીએ, તો એના સામે સાત હજાર પાંચસોની ભરતી એ બહુ નિમ્ન કહેવાય.
હમ હમ
અને સાથે ઘણી જગ્યાઓ ખાલી છે તે છતાં ભરતી કરવામાં નથી આવતી. સાક્ષરી વિષયની વાત કરીએ ને તો કમ્પ્યુટર, ચિત્ર, પીટી અને સંગીત જેવા વિષયો પણ છે કે જેને આઝાદીના ઇઠ્યોતેર વર્ષ થઈ ગયા, પરંતુ હજી સુધી એને ન્યાય નથી મળ્યો. એનું કારણ હું તમને કહું કે કમ્પ્યુટર જેવો વિષય છે જેની અંદર આટલા તેર વર્ષમાં માત્ર ને એકસો ને ચાર જ ટીચરની ભરતી થયેલી છે, તો એ કેટલું યોગ્ય કહેવાય?
હમ
ચિત્ર વિષયની વાત કરીએ તો માત્ર બે જ ચિત્રના શિક્ષકો છે આ ગુજરાતમાં, એ કેટલું યોગ્ય છે?
હમ
પીટીની વાત કરીએ તો આ છેલ્લા નવ વર્ષમાં માત્ર ને એકસઠ જ ટીચરની ભરતી થયેલી છે. તો તમે મોટી મોટી વાતો કરો છો ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ગુજરાતની, તો એ બધી વાતો ક્યાં ગઈ?
હમ
એટલે ટૂંકમાં અમારે તો એટલું જ કહેવું છે કે અમારી છે ને બહુ બધી કસોટી સરકારે કરી લીધી. અમે ભણ્યા, નવ વર્ષ તો અમે ભણવામાં આપ્યા, પછી એટલે ટ્વેલ્થ પછી અમારો ગ્રેજ્યુએશનથી લઈને એમએડ બીએડ કર્યું ત્યાં સુધીની વાત કરું કે નવ વર્ષ તો અમે ભણવામાં કાઢ્યા, પછી પરીક્ષાની રાહ જોવામાં પાંચ છ વર્ષ કાઢ્યા, પછી ટાટ પરીક્ષા આપી અને એને પણ દોઢ વર્ષ થઈ ગયું, હજી ભરતીના ઠેકાણા નથી.
હમ
અને અમારે છે ને મહિલા તરીકે બહુ જ અઘરું પડે છે, ઘરનો ઉમરો ઓળંગવો ને એ અમારા માટે ત્યાંથી જ અમારું સંઘર્ષ ચાલુ થઈ જાય છે. ઘર છોડવાનું, કુટુંબ છોડવાનું, બાળકોને સેટ કરીને ગાંધીનગર આવવાનું, રજૂઆત કરવા માટે આવવાનું, આંદોલન કરવા માટે આવવાનું, તે છતાં અમને ન્યાય નથી મળતો.
હમ
અમને એવું લાગે કે માત્ર અમારે પરીક્ષાઓ પાસ કરીને માત્ર આંદોલન જ કરવાના, એવું અમને લાગે છે કે આંદોલન કરીએ શું ને તો કદાચ આ સરકાર માનશે, એવું કરીને અમે આ બધું છોડીને અમે ત્યાં સુધી આવતા હોઈએ છીએ.
હમ હમ
અમને ત્રણસો કિલોમીટર, બસો કિલોમીટર દૂર દૂરથી આવવું પડે છે, માત્ર અમારા હક માટે ઘરેથી નીકળવું પડે છે. તો આ સરકારને આ જમાવટના માધ્યમથી એટલું જ કહેવા માંગુ છું, નમ્ર અપીલ કરવા માંગુ છું કે આપે જે ભરતીની તારીખો જે જાહેર કરો છો ને એ તારીખો પર તમે સાચા ઉતરો, અને જેટલી પણ જગ્યા પર તમે કીધું છે સાત પાંચસોમાં પણ વધારો શક્ય હોય તો કરી આપો, કારણ કે સાત પાંચસોમાં વધારો શક્ય છે, કારણ કે સામે એટલી ખાલી જગ્યાઓ છે.
ચોવીસ હજાર સાતસોની ભરતીનો જે પણ વાયદો છે ને એ સરકારશ્રી દ્વારા પૂરો કરવામાં આવે એટલી જ અમારી આશા અને અપેક્ષા છે કે અમારી લાગણી અને માંગણી સાથે તમે ખરેખર રમવાનું બંધ કરી દો.